છો મારા વાલા બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. વાગી ગયા છે દસ, ત્યારે વ્લોગ ચાલુ કર્યો છે ને મસ્ત જો દૂધ અને ભાખરી નાસ્તો પાણી થઈ ગયા છે. હું હિતેશભાઈ અમારે અને અત્યારે તમે સવારનો નજારો જોવા અમારે અમારે ફાઇનના ઘર જોવો તમે સવારમાં રાધરભાઈના અત્યારે મસ્ત મજાના ફૂલ, વાહ ખિલખિલાટ વાળા.
વેલા વેલા ઊભા થઈ ગયા હતા.
જો આમ જો આમ ઝોલા ખા જવામાં
કેમ છે મારા વાલા? ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ ફાઇન જો મારે.
મજામાં ને?
હા બધા મજામાં મોજમાં છે ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરી નાખો. હાલો એક એક મસ્ત એવી.
હા
હાલો તમે ગુલાબ મસ્ત મસ્ત બતાવો, કેવા ગુલાબ દેખાય?
એ કાંઈ ઘટે ખુશી.
એ જોઈ આર આર ભેહું પેશાબ મારે.
જો મિત્રો તમે જોઈ શકો છો ગુલાબ, વાહ એક નંબર. જો બધાય હિતેશ બતાવીને ગુલાબ યાર ક્યાં ક્યાં કંપ આ આ તમે દસ દસ થી લેવા છે, કે કઈ કંપનીના છે આ બધા?
આ ગુલાબી છે, આ વિદેશના છે, વિદેશ છે, વિદેશ આ સોના છે બહુ સારા.
વિદેશી નથી ને? વિદેશના છે. વાહ ભાઈ વાહ મિત્રો, એમાં કાંઈ ઘટે નહીં. તો
હજી એક અહીંયા છે,
તમે જોવો એકવાર ફૂલનો નજારો જોવો, કઈ ઘટે જ નહીં, દિલ ખુશ થઈ જાય.
આ જો,
દિલ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે મિત્રો. તો વાહ એક નંબર છે.
હજી એક અહીંયા છે.
અહીંયા છે યલો કલર કા, वाह ये तो अलग ही बात है।
હમ ये तो कुछ अलग ही है.
जो कैसा दिख रहा है अभी मस्त मस्त। यहाँ पर है देखिए आप, यहाँ पर है मित्रों, यह ये पिंक है और व्हाइट मिक्स में कलर है देखिए।
ભારતીય.
હવે આપણે છે ને થોડી વારમાં ઘરે નીકળવું છે મિત્રો, મારા ઘરે જવાનો પ્લાન છે. એમ કહેતા હતા દીદી ઘરે આવજો, મમ્મી એમ કહેતા હતા. હા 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 ગામમાં જવું છે મોજમાં બધો હમળાય.
ગામમાં નથી જવું? હાલો, કેમ છો? અહીંથી મારો અવાજ નહીં સંભળાતો. એવું છે?
હા એવો માઇક છે આમાં, હા માઇક્રોફોન છે કા ભાઈ?
એવો બધો માઇક, માઇક્રોફોન.
તો હાલો ફટાફટ નીચે જઈએ, થોડુંક ગામમાં થોડુંક કામ છે. હું નીતેશ ને ફાઈન જતા આવીએ, પછી ઘર માટે નીકળવાનું છે. મમ્મી કે વ્યાવ જ્યાં જોઈએ વ્લોગમાં આવી કન્ટિન્યુ કા. ચાલો આપણે ગામમાંથી મસ્ત ખુશી માટે શું લેવા? ખુશી તમારા માટે બિસ્કીટ, પછી કેળા, કેળા લેવા.
શું લાવ્યા? નહીં, બધું એની રીતે કે છે. શું શું લાવ્યા?
શું લેવું?
ફુગા લાવ્યા, પછી બિસ્કિટ લાવ્યા અને બીજું શું લાવ્યા?
ફુગા પછી
અને રી હાવ હાલો, ભૂરાભાઈ ને આજ કેન્સર you જવાનું.
આ તો મારો પાવડર લાવ્યો, તને કહું, આ તો મારો પાવડર લાવ્યો.
ના દીદી અમારે ગમે ના જાવ.
નહીં, મેં ફોન કર્યો બાપુને, હું કહું અત્યારે દસ વાગે નથી નીકળવો, હવે ચાર વાગે નીકળી જશે. તો બાપુ કે ના ના ના, પેલા તો વયા વયા.
હમ
પછી મેં કીધું કે એને પતંગ માટે સગાવા માટે, પતંગ સગાવા માટે રીલ લેવાની છે, તો દુકાન બંધ છે.
હા એ મળે, રેલી નથી મળે. મેં તમારો દોરો પાવો છે. તું શું કરે છો?
બસ ખુશી બેન બધું નોખું કરી નાખ્યું, ફીટ કરી છે આપણે.
એનું છે ને ઓલું ફરફર્યું છે ને મિત્રો, નોખું કરી નાખ્યું.
કાલે તમને દેખાડ્યું તો આજ નોખું છે.
હા કાલ તો સારું હતું, આજનું નોખું થઈ ગયું.
આટલા આટલા બિસ્કિટ લાવી લાવીને બગાડ ખુશી.
વાહ,
હે ખુશી?
ક્રીમ વાળા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. શું કરો છો? ઓઢણી ઓઢી
ઉડીને
અત્યારે સાન થાપીને આવ્યા છે અને હવે
હા
એટલે માથે આટો ફેરો મારી આવ્યા, ઝાડવા પાવા જાય છે.
ઉપર માળે જવું છે, ઉપર ઝાડવા પાઈ
હમ શું વાત છે.
ખુશી છોકરા ભાઈ દીધા.
જો અમાર જોન આવ્યો, લે
છોકરા પાઈ દીધા
હા તો
કોમેડી કરી દીધી.
તો ખાલી આંટો મારી આવશે.
એટલે ભાઈ કોમેડી કરી
ખાલી આટો મારી આવશે.
હા, જય માતાજી.
હા જોનભાઈ આવી ગયા.
જોન આવ્યો જોન.
જો
આલે જોન, આલે બિસ્કિટ.
જો ખાય છે બિસ્કીટ.
આલ.
જો તો હે જોન નત એવું છે.
એને બિસ્કિટ કેવા ભાવે? એને બિસ્કિટ લાવ્યા છે અલગ, એ નાખ્યા અલગ લાવ્યા છે.
હા એ અલગ લાયા.
હા, આટલા બધા લાવ્યા કા ખુશી?
હા હા
કેટલા બધા લાવ્યા? આ ખુશી ના.
હા હાલો તો મિત્રો મેં એડિટિંગ નથી કર્યું, મસ્ત એડિટિંગ થોડું કરી નાખી. હા હા ખુશી, હા ખુશી શું કરી દી કા?
હાલ પકડ તું કર. લે આ લે આ લે, જાદુ કરું કે જો.
હે મિત્રો ખુશી નખરા ખૂટે જ નહીં આખો દિવસ. વાહ વાહ
તો આપણે એમ કે જો આ પાણી આમ નીકળે ને તો કે પીપી આવ્યું એમ કે. ખુશી હું આવ્યું? જો કે પીપી આવ્યું.
ખુશી ગાંડું અમારે નખરાળું. તમે આવું ક્યારે નહીં જોયું હોય. અમારા ફાઈન અત્યારે એક નાની એવડી પાડી લઈને આવ્યા છે. અને કેવી પાડી?
એ જો મિત્રો, તમે નહીં જોયો, હાથ અજુબામાં આઠમો અજુબો લાવ્યો છે
કિડનેપ કરી લીધી છે પાણી.
હા
મેં.
હા, ઘરે રાખવા હતી.
હા, તમે જોઈ લ્યો, આઠમો અજુબો લાવ્યો છે. તમે તમે જ કહો કે આવું ક્યાંય હોય જ નહીં, અને આપણે કોમેન્ટ કરવાની છે.
હોય જ ને, એ તો વાત છે.
આ બાજુ આવતા રહ્યા, થોડો ઝૂમ કરીને બતાવો.
રિયલમાં છે જો.
જો હા ભાઈને ચાર આસળ
ભેંસુને કેટલા આસળ હોય? કેટલા હોય તું કે? હા,
કોમેન્ટ કરો.
હોય.
ચાર હોય, કોકને ત્રણ હોય અને કોઈને છ હોય, પણ
કોક ને છ હોય,
હે
કોઈને ક્યાંય જન્મથી જ બે આસળ હોય બકરી જેમ. તમે જોઈ લ્યો.
બે જ છે.
હાલો ઝૂમ કરીને બતાવો, જન્મથી જ બે આસળ હો, બીજો ત્રીજો આસળ નહીં.
ઓ મિત્ર જો ઉસુડ ઉસુડ રાખો.
જોઈ લ્યો, હાલો, જન્મથી જ જન્મથી જ બે જ આસળ.
જો મિત્ર જો બે તાસળ, આ બે તાસળ છે.
જો એ રીતે ચડવા દે ઉપર, નીચેથી નીચેથી વિડીયો લે. એ
જો મિત્રો
થોડોક ઉપરલો ભાગ
જોઈ લ્યો, હા, જન્મથી જ બે જ આસળ તમે જોઈ શકો છો.
બસ.
જો
કારણ કે આને ફક્ત આપણે રાખવા જ લાવીએ ને તમારે કોઈને ગણતરી હોય તો કેવડે જો તમને કાંઈ વાંધો નહીં.
જોતી હોય તો
હા લઈ જજો તમારે કોઈને લેવી હોય તો.
મસ્ત બે જ આસળ જન્મથી જ. જો આગળ લઈ લે, જો
બે અસર વાળી
એને હમણાં બહાર કાઢવા દો, બહાર છોડી.
મસ્ત બહાર લઈ લેવાની. હાલે બસ, હાલો બહાર લઈ લેવાની છે કે ચાલો.
એટલે ભાઈ એ તો પણ અમારો કોમેડી મેન થઈ ગયો છે ભાઈ.
એ
જો મિત્રો હવે શોર્ટ છે, તમે જોઈ શકો છો.
બહુ ખાટી છે.
આવું તો આપણે પહેલી વાર જોયું મિત્રો. મેં અત્યારે મારી લાઈફમાં મેં પહેલી વાર જોયું બે આશા વાળી પાડી. વિચાર કરો.
મેં છ આસર વાળી ભેંસ જોઈ.
હે
હા,
છ આસળ, છ આસળ, પાંચ આસળ, ત્રણ આસળ હોય એ તો બધું હોય, પણ બે આસળ ને એમ જ જોઈ.
તમારા ઘરેથી તમે જોયેલા ફાઈન? એવું છે સમજો એટલે.
હા,
વાહ જો બે આશા વાળી પાડી. જો મિત્ર વાહ. હવે હાસો જો કોઈને લેવી તો અહીંયા આવી જવાનું દીદીને ઘરે. અત્યારે છે ને અહીંયા ઝોનને નવરાવાનું કામકાજ ચાલુ છે. અમારા મામાને જો હિતેશ બ્રો, વાહ પણ કાંઈ ઘટે નહીં, નવરા કોઈને મજા આવી ગઈ. વાહ ખુશી અમારે આવે છે તો દીકા. હે ખુશી શું કરશો? ગાંડુ.
હાલો પાણી કરો તો.
મસ્ત નવરા નાખ્યો મિત્રો, ભાગી ગયો હવે. અલ્લા
ભવિષ્યમાં જોવા થાય કે મારી આ હતી એમ. એ આને એ આ ભુરેશભાઈ જ આપેલી હતી, એની જ છે.
તમારી ભેંસ. તો મિત્રો આ ભેંસ છે ને અમારી જ હતી.
એ નાની એવી પાડી હતી, ઓલી પાડી રહી ને.
આ એ નાની ઓલી બે આશાવાળી લઈને આવ્યા અત્યારે, એવડી જ પાડી અમે આપી હતી માપાએ.
હા,
આવડી આના તેર બાર વેતર અત્યારે હજી હાચી છે.
એવી પાડી હતી.
તો
બાર તેર વેતર હાંસવી અને ફક્ત બાર તેર હજાર માં આપી હતી.
જો હા હા ચૌદ પાડ્યું, તેર ચૌદ વેતર. અને અમને તો અડવા નથી દેતી હવે, અમને મારવા થોડે ભાઈ.
કોઈને અડવા ન દેવી.
અત્યારે અત્યારે
આ લાવો કંકુ વાળું કપાળ કરો.
હા હા
અત્યારે બદલો લેવા માંગે છે કાકી.
એ તો એ તો વાત છે, હેરાન કરી નાખે હવે આપણે મારે, એ મને મારવા કરે. તો મિત્રો અમારે તો પાંચ વાગી ગયા છે અને અમારે ખુશીબા શું કરો દીકા? લાવો ચોકલેટ મામા લાવો.
અને એમને આટલી બધી ચોકલેટ છે આ
વાહ વાહ દીકા વાહ, આ તો દિલવાલી આવી હે મિસ્ટર પાન.
બધાને દેવાની છે.
વાહ, આ તો ભાઈ નાઈન તો ફ્રેશ થઈ ગયો તો બધા દેવા જાય તો.
હા, બાપા વેચે આ હે આમ જે છે બધાને.
આહા બધા એક એક જ તે. આહા અમારો ખુશુબા કેમ છે?
હાલો દોસ્તો,
હાલો તે ખાલી કહેવાનું અને ખાવાનું, હાલો ખાવા આવે બસ, બીજું કાંઈ નહીં કહેવાનું.
એટલે હાલો દોસ્તો ચોકલેટ ખાવા માટે. તો આપણે શું કહેશું હવે, ઓલા ભરતભાઈ જેમ થોડી બોલવાની સ્પીચ આવડી એવડી બધી છે નહીં, વાતમાંથી વાત આવડવી જોઈએ તો એને મજા આવે સામેવાળાને સાંભળવાની.
અમને તો આવે બાવા હિન્દી
નહીં
સાચી વાત,
તમારો આવે.
આપણે શું કે હાલો દોસ્તો હાલો ખાવા, હાલો દોસ્તોને ખબર છે કે હાલો બોલ્યા કે હાલો હાલો
ખાવાના છે ભાઈ તોય. ચાલો હવે છે ને આપણે ઘડીક એન્જોય કરીએ, પતંગ ચગાવીએ મસ્ત મજાની. જો કા ખુશી સગાવી છે ને પતંગ?
હા, ઉત્તરાયણ પેલા ઉત્તરાયણ મનાઈ લે ને.
વાહ ખુશી, અમારે પતંગ આ જો આમ પતંગ એક સગાવી મિત્રો તમે બતાવો તો ક્યાં ગઈ પતંગ? એટલે બ્લડ થઈ ગયું, બ્લડ થઈ ગયું.
એ રે ક્યાં રહી પતંગ?
એક પતંગ સગાઈ તમે જોઈ શકો છો તો. એટલે અમારે ચગાવવાનું મન થઈ ગયું, આ લોકો અમે ચગાવી. કઈ તું ચગાવી છે?
હમ તો દેખેંગે.
હાલો તો પતંગ એકાદી ચગાવી મિત્રો, કઈ રીતના રે આપણે ચગાવી. એકવાર દીક ચગાવી જોતો અમારે સપના દીદીના ઘરે ચગાવી હતી, આજ અત્યારે ચગાવી. હાલો હા ફિરકી મારવા મળી, ખવાઈ ગઈ હતી.
અને માઇન્ડ માઇન્ડ ફિરકી મળી ખોવાઈ ગઈ હતી
ચાલો ચગાવી મસ્ત. ચાલો મસ્ત તમે પતંગ ચગાવી દીધી છે, તમે જોઈ શકો છો મારી પતંગ નાની દેખાય છે. કા ખુશી હાલ ચગાવ હાલ.
આકાશ થોડી
વાહ ચગાવો, વાહ ખુશી વાહ.
સગાઈ તો
જો અમારી ખુશી ચગાવે છે. જો ઝૂમ કરવું તમને, જોઈ રહી અમારી પતંગ. વાહ ભાઈ ઓલા કબૂતર હોતા ને છે. જો કા ખુશી, વાહ ખુશી પતંગ ચગાવી. ઓ my God, વાહ
અગાઉથી ઉત્તરાયણ બનાવી લીધી.
એક નંબર. વાહ હાલો મિત્રો પતંગ તમારે ચગાવી આવી જાઓ અગાઉથી.
હાલો હવે
Happy Uttarayan, happy Makar Sankranti advance.
Happy Makar Sankranti ઓલા ઘરે
Makar Sankranti Makar Sankranti.
નહીં
જો મસ્ત સગાવીએ. તમે જોઈ શકો કોણ આવ્યું છે અમારે તો ભાઈ મોટા ગાડી લઈને આવ્યા છે, ભાભી ની જો કૃપાલ ની. હા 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 જો અત્યારે પતંગ અમે સગાઈએ એટલે હું પતંગના મોજમાં છે. શું થાય છે?
હવે એને જવું છે માણા ભાળી હેઠે. હું
એવું છે તો જાઓ હાલો ઘડીક હું સગાઈ લો જાઓ. આપણે ઘડીક પતંગ સગાવી જો મોટા ભાભીને આવ્યા છે અમારા આજ હારે હારે કાલ હાથે હારે જ વ્યાજ આવો હવે. હે કૃપાલી તમે શું લેવા અહીંયા આવ્યા? આટો મારવા? આ ભોદો તો આમાં એ હા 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 હે હો તો ભાઈ ને બધા ગાડી લઈને આવ્યા જો ભાઈ. હાલો ઘડીક આટા બેસ મોટર લઈને આવ્યા. વાહ દીકા વાહ. અમારો ફઈ તો જો અત્યારે તમે જોયો છો ચાંદલો અહીંયા ગાડી પહેલી વાર આવી છે મિત્રો અમારા ફઈના ઘરે, દીદીના ઘરે, એટલે ચાંદલો કરે છે.
ગાડી સ્ટાર્ટ કરું ને પહેલી વાર આવી ને એટલે અમારે મુહૂર્ત કરી
એવું છે એટલે હા
ફરે અંદર મોટર ફરે એટલે
સરસ. હાલો ચાંદલો કરી નાખો.
કરોડ વરાના થાય. અને કૃપાલભાઈ આ ખેલ માતાજી આ સોડે ઈ જૂનામાં લીધી અને આવતા સાલે ભગવાન માતાજી દુઆ એવી કરે અમારી વિહોતમાં મેલડીમાં તો નવી સોડ આવશે.
હા અંદર અમે સુબી નાખી હતી, અમે લીધી ઉષા કોટડાથી આ સુબી બધી લીધી હતી, એ નીકળી ગઈ નથી રેડી.
એટલે આ શું બધું નીકળી ગયેલી છે.
તો મિત્રો હાલ અત્યારે હું આવી ગયો છું નવા ઘર માટે અને બધી લાઇટ કરવા માટે. જો અલગ પ્રકારની મેં લાઇટ કરી છે, એક દિવસ લાઇટ કરી લઈએ મિત્રો, કાલ તો ઘરે વ્યા જઈએ. મસ્ત છે કેવું છે ઘર મિત્રો, કાંઈ ઘટે જવા મારે દીદીનું છે જીજુનું કાંઈ ઘટે નહીં. જો વાહ લાઇટ બધી કરી છે, કાંઈ ઘટે જ નહીં મિત્રો. આ રીતના છે. એક તો અહીં ફોક્સ ચાલુ કરીએ હજી નહીં. હા જો જો કાંઈ ઘટે નહીં, એવો ફોક્સ ચાલુ થઈ ગયો ને મિત્રો. વાહ ઘર તમે જોવો આથી મિત્રો તમે ઘર જોવો કાંઈ ઘટે નહીં અમારે. કેમ છે જીજુ તો ક્યાં ગયા અમારે? અહીં ક્યાં કાંટા મારતા મને દેખાતા નથી અત્યારે.
તો દોસ્તો અત્યારે જાય છે પાણીપુરી લેવા અને આ બધા મહેમાનને પાણીપુરી ખવડાવી.
આહા વટકર ઉપર કીધું આવી ગયો
ઓટકાર પાણીપુરી નામ લીધું આવી ગયો. પાણી બધાને આવે મોઢામાં, પાણીપુરી ઓટકાર આવી ગયો.
એમ છે. હાલો મસ્ત લઈ આવો હાલો.
અને ઘરે મસાલો બનાવી નાખ્યો છે, ખાલી પૂરીના પેકેટ જ લેવાના છે. હાલો ત્યાં દુકાને તમને મળી જાય ઘરે.
હા મિત્રો આવી ગયા છે પાણીપુરીના પેકેટ લેવા માટે.
પાણીપુરી દિલીપભાઈ સ્પેશિયલ પાણીપુરી વાળા, કાંઈ ઘટે જ નહીં.
આહા તમારે
આ આવી હોય સાણથલીમાં આવી જજો.
જેને ખાવી હો મિત્રો, આપણે તો હવે એક દિના મહેમાન છીએ.
હા
તો હાલો ફટાફટ લઈ લઈ પાણીપુરી.
Vlogger છે ભાઈ. હે હા, તો સાણથલીમાં પાણીપુરી પ્રખ્યાત.
હા તમારો ફોટો આવી ગયો હવે. વાહ ખાવાનું ચાલુ છે કન્ટિન્યુ.
જોઈ લેજો.
વાહ મિત્રો તમે જોઈ શકો છો આથી અમારા જીજુના ઘર જો જો કેવા દેખાય. વાહ એક નંબર આવે આમ જો. રાઈટનો તમે દેખાડું છું અત્યારે ડેકોરેશન મકાનનો. તો અમે એના ઘર આવી ગયા છીએ હવે. જો હાલો મામા બેઠા ખડે જો.